દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર બિલ ગામે અખિલ ભારતીય એસસી એસટી એકતા મંચના કાર્યકરોની મિટિંગ રાખવામાં આવી, જેમાં અખિલ ભારતીય એસસી એસટી એકતા મંચ ગુજરાત ઉપાધ્યક્ષ મહેશભાઈ સાહેબ, ગુજરાત સચિવ મનીષભાઈ સાહેબ, અખિલ ભારતીય એસસી એસટી એકતા મંચ બરોડા જિલ્લા પ્રમુખ અંબાલાલ સાહેબ, ઉપપ્રમુખ મનોજભાઈ સાહેબ, અ, સચિવ વિઠ્ઠલભાઈ સાહેબ, મહામંત્રી અજયભાઈ સાહેબ, મહિલા વિંગના પ્રમુખ ભાવનાબેન, સદસ્ય રમણભાઈ સાહેબ, સદસ્ય કૌશિકભાઈ, સદસ્ય ચંપાબેન, તમામ કાર્યકરોએ હાજરી આપી હતી. તેમજ ત્યાંના સ્થાનિકોએ અખિલ ભારતીય એસસી એસટી એકતા મંચના તમામ કાર્યકરોનું ફુલહારથી સ્વાગત કર્યું હતું તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. મિટિંગનું મેન કારણ એ હતું કે એસસી એસટી ઓબીસી સમાજના લોકોને સંગઠનમાં જોડવા તેમજ એસસી એસટી ઓબીસીના પડતર પ્રશ્નો જેવા કે ગટર, પાણીનો પ્રશ્ન હતો, તેમજ લગ્ન પ્રસંગ માટે કોઈ જગ્યા ન હોય તો વાડી માટે, એવા તમામ પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. Bureau report, Manoj Solanki.